આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod નગરપાલિકા માટીના ભ્રષ્ટાચારમાં ગરકાવ થયાના આક્ષેપ નગરપાલિકાના સદસ્ય દ્વારા કરતા ચકચાર મચી જવા પામ્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા જ વિકાસ માટે અંદાજિત 6 કરોડ 59 લાખના ખર્ચે જ મોટા તળાવના વિકાસ કરવામાં આવ્યો છે, જેમાં પીળી માટી 84,75,000ની આસપાસ હોય ત્યારે તળાવની પાળ બાંધી લેવામાં આવી છે, જેનો કોન્ટ્રાક્ટ અમદાવાદની હિમાંદરી ઇન્વેરી પ્રોટેક્શન કન્સલ્ટન્ટને આપવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટર દ્વારા જ બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવતો આક્ષેપ આમોદ નગરપાલિકાના સદસ્ય કરતા સનસનાટી ફેલાઈ જવા પામી છે. સાથે જ કોન્ટ્રાક્ટર દ્વારા સંચાલિત જેસીબી ચાલક જેસીબી લઈ અને રફુચક્કર થઈ ગયો તેવી પણ માહિતી સામે આવી રહી છે.
નગરપાલિકા દ્વારા જે તલાવનું કામગીરી ચાલી રહી છે એ તદંતર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કાળી માટી પૂરીને ઉપર પીળી માટી નાખવામાં આવે છે. ખુદે પ્રમુખશ્રી જલપાબેન પોતે નિરીક્ષણ માટે મેં ફોન કરીને બોલાવ્યા હતા, આવ્યા હતા, જોઈને ગયા છે. તેમ છતાં કામગીરીમાં કોઈ જ તફાવત છે નહીં, એ પ્રમાણે જ કામગીરી ચાલી રહી છે. આ જોજો, પોતે આ તલાવ પર ઊભો છું, જેસીબી ચાલી રહ્યું છે. કાળી માટી જે ખરાબ કાળી માટી છે તે નાખવામાં આવે છે અને ઉપર પીળી માટી નાખીને નાખવામાં આવે છે. એટલે સતત ભ્રષ્ટાચાર કરવામાં આવે. નગરપાલિકાએ વારંવાર એન્જિનિયર કરીને એસ્ટિમેટની કોપી માગવા છતાં આજે 15 દિવસ થઈ ગયા, તે તો તેમ છતાં બી આજે મને એસ્ટિમેટની કોપી આપી નથી. ચીફ ઓફિસર જંબુસરથી અહીં આવતા નથી અને પોતે તલાવમાં શું કામગીરી ચાલી રહી છે નિરીક્ષણ કરતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આમોદ નગરપાલિકા ભ્રષ્ટાચારી નગરપાલિકા છે. જ્યારની નગરપાલિકા ભાજપની બેઠી છે ત્યારની આમોદ ગામ દુખી દુખી થઈ ગયું છે. આમોદ તલાવનું કામગીરી છેલ્લા બે દોઢ એક મહિને ચાલી રહી છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધારી પક્ષના ખાલી જોવા માટે જ આવે છે. ખોટું કામગીરી જે ચાલી રહ્યું છે તેની પર કોઈ દેખરેખ રાખવામાં આવતી નથી.